VADODARA શહેરમાં તંત્રના બેદરકાર વલણના કારણે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ચોમાસા દરમિયાન તો પાણી ભરાવાની સમસ્યા સામાન્ય બની ગઈ છે, પરંતુ આશ્ચર્ય તો એ છે કે વગર વરસાદે પણ નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. VADODARA શહેરના અકોટા વિસ્તાર સ્થિત દિનેશ મિલ સામેના ગરનાળામાં પાણી ભરાઈ ગયા છે. છેલ્લે 2-3 દિવસથી વરસાદનું ટીપું પણ પડ્યું ન હોવા છતાં અહીં ગટરના દૂષિત પાણી રસ્તા ઉપર નદીની જેમ ફરી વળતા પરિસ્થિતિ વિકટ બની છે. રસ્તેથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે તકલીફો પડી રહી છે, જ્યારે આસપાસના રહીશો પોતાના સ્વાસ્થ્યને લઈને ચિંતિત છે. એક બાજુ શહેરમાં સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરી શોભાના ફોટા પાડવામાં આવી રહ્યા છે, બીજી બાજુ નાગરિકોના જીવન સમસ્યાઓ સામે તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. સ્થાનિક કાઉન્સિલરો અને અધિકારીઓ જાણે એસી રૂમમાં બેઠા બેઠા શોભાના ગાંઠિયા બની ગયા હોય તેવા આક્ષેપો પણ લોકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. પરિસ્થિતિના કારણે આસપાસના વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની પણ ભીતિ વ્યાપી રહી છે. નાગરિકોની અનેક રજૂઆતો છતાં સમસ્યાનું સમાધાન ન થતાં લોકોમાં ભારે રોષ ફેલાયો છે. લોકોનું કહેવું છે કે શાસકો ફક્ત ફોટા પડાવવામાં વ્યસ્ત છે, જ્યારે જનતાની વાસ્તવિક મુશ્કેલી પ્રત્યે કોઈ સંવેદના દાખવતા નથી.
ભાઈ, એમ જોવા જઈએ તો કમનસીબી આ VADODARA શહેરમાં આવેલું નટરાજ ટાઉનશીપ બાજુમાં સાંઈબાબા ગરનાળું છે. તમે અહીંયા જોઈ શકો છો, વારંવાર અમે હજારો કમ્પ્લેન્ટો કરી છતાં પણ આ ગરનાળાનું કોઈ નિરાકરણ આવતું નથી. અને અમે તો લાગે છે જ્યાં સુધી આ સત્તામાં બેઠેલા લોકો છે ત્યાં સુધી આ ગરનાળાનું નિરાકરણ બી નહીં આવે. તમે આ જોઈ શકો છો, 5 દિવસથી વરસાદ તો એક થેમ પણ નથી પડ્યો, છતાં પણ તમે આ પાછળ જોઈ શકો છો વિશ્વામિત્રી નદી જેવું પાણી પાછળ વહી રહ્યું છે. અને આખા VADODARA શહેરના લોકોને જો હેરાન કરતું હોય તો આ VADODARA શહેર તંત્ર હેરાન કરે છે, કેમ કે એ લોકો કોઈ જાતની VADODARA શહેરની પબ્લિકને, જનતાને કશી કોઈ પણ જાતની સુવિધા આપતા નથી એ લોકો.
સ્થાનિક કોર્પોરેટરો કોઈ આવતું નથી?
કોઈ નહીં ભાઈ, અમારા કમનસીબ એવું છે કે અમારા વોર્ડમાં જે કોર્પોરેટર છે એ એક પણ કોર્પોરેટર કોઈ રસ્તા પર દેખાતો નથી. તમે પબ્લિકમાં જઈને ગમે ત્યાં પૂછી શકો છો, કોઈ પણ કોર્પોરેટર રસ્તા પર દેખાતો નથી.
શું માંગ છે?
આ લોકો પાસે તો અમારી કોઈ માંગ છે જ નથી, કેમ કે અમે તો એક જ વિચારી રહ્યા છે કે બસ આવનારા દિવસોમાં VADODARA શહેરમાં પરિવર્તન થાય, પરિવર્તન થાય ને પરિવર્તન થાય, એ જ અમારી VADODARA શહેરના જનતાને અપીલ છે.